હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 14/09/2024ને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ એવી. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jetpur marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. અડદ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780. ધાણા તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. સોયાબીન તો તેના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 916 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4841. ડુંગળી તો તેના નીચા ભાવ 170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2621. ઘઉં તો તેના નીચા ભાવ 535 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 581 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 821 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1647. જીરું તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4450. આ હતા જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1476 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 815 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1195 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 920 રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 823 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1045 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. બાજરી તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 516 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3490. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2735. ઘઉં તો તેના નીચા ભાવ 516 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 603 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690. જીરું તો તેના નીચા ભાવ 3975 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1201. ચણા તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1431. અડદ તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751. મગ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 771 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 941 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 2001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5371 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 866 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2651 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 612 રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191. કપાસ તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1647 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4761 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145. એરંડા તો તેના નીચા ભાવ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191. ચણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1434 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5454 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1720 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1354 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1850 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1765 રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2075 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 935 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 804 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5370 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 3029 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3686 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2660 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 545 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 625 રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1720 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4765 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Gondal marketing yard, Jetpur marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર દરરોજ અલગ અલગ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે.